Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમને જો મારી Recipe ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે.
આજે આપણે અસલ દેશી રીતે ગુવારનું શાક બનાવીશું અને એ એકદમ નવી રીત છે. એમાં થોડો મેં ટ્વિસ્ટ કર્યો છે અને આ રીતે તમે ગુવારનું શાક બનાવશો ને તો બધાને ખૂબ જ ભાવશે અને એક નવી Recipe પણ થશે. તો અત્યારે માર્કેટમાં એકદમ તાજો કૂણો ગુવાર આવી રહ્યો છે, એકદમ પતલી શીંગો આવી રહી છે. તો સવાસો ગ્રામ જેટલો ગુવાર લઈને મેં તેને આ રીતે મીડિયમ ટુકડામાં સમારી લીધો છે. એક મોટું ગાજર છાલ ઉતારીને તેને જાડી લાંબી ચીરીઓમાં સમારવાનું છે. ગુવારની જે રીતની આપણે લાંબી ચીરી કરી છે એ જ રીતે ગાજરની પણ ચીરી કરવાની. જનરલી આપણે બધા જ સબ્જીમાં બટેટા નાખતા હોઈએ છીએ, પરંતુ બટેટાની જગ્યાએ તમે જો દૂધી અને ગાજરનો ઉપયોગ કરશો ને તો એ શાક વધારે પૌષ્ટિક પણ બનશે અને ટેસ્ટમાં પણ વધુ સારું બનશે. તો હવે એક કુકરમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકવું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેવાની છે. ત્યારબાદ તેમાં હાફ હાફ ટીસ્પૂન જેટલા રાઈ જીરું વઘારમાં નાખવા. રાઈ જીરું એકદમ જ સરસ ફૂટી જાય ને ત્યારબાદ જ તેમાં હિંગ અને હળદર નાખવાના છે અને હાફ હાફ ટીસ્પૂન જેટલા હિંગ હળદર નાખવા, સાથે સાતથી આઠ લીમડાના પાન નાખવા. અને વઘાર કરતી વખતે ગેસની ફ્લેમ સાવ જ ધીમી રાખવાની છે, જેથી વઘારનો સુગંધ અને સ્વાદ એકદમ સરસ ખીલીને આવે. એક ટેબલ સ્પૂન જેટલું લસણ વાટેલું નાખવાનું છે. તમે લસણ ન ખાતા હોય ને તો આદુ અને મરીનો પાવડર અને અથવા તો અજમો નાખી શકો છો. અમને અજમાવાળો સ્વાદ પસંદ નથી એટલે મેં નથી નાખ્યું. અને લસણ નાખતાની સાથે જ ગાજર અને ગુવાર નાખી દેવાના અને તેના ભાગનું સ્વાદ પ્રમાણે નમક નાખીને આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમ મેં સાવ ધીમી જ રાખી છે અને એકાદ મિનિટ સુધી તેને આ રીતે સાંતળવાનું છે, ખુલ્લું જ. હવે આપણે તેને ઢાંકીને એક મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર થવા દેશું અને તેમાં જે વરાળ વળે તે આ રીતે શાકની અંદર જ પાડી દેવાની, એટલે શાકમાં થોડું મોઇશ્ચર જળવાઈ રહે. એક નાનું ટમેટું આ રીતે સમારીને મિક્સ કરી દેવું અને શાક આ રીતે સાંતળતી વખતે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, નહીં તો ગુવારનો કલર ફરી જશે અને બળી જશે. ફરીથી તેને ઢાંકીને બે મિનિટ સુધી આપણે થવા દેશું. તે દરમિયાન આપણે એક મસાલો બનાવી લઈએ.
એક ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા, હાફ હાફ ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા વરિયાળી, દસથી બાર દાણા કાજુના, અડધો ટેબલ સ્પૂન જેટલા તલ આ રીતે અધકચરા વાટી લેવાના છે. અને ત્યારબાદ તેમાં અડધો કપથી થોડી ઓછી સેવ નાખવાની છે. સેવ, પાપડી, ગાંઠિયા કંઈ પણ લઈ શકો છો. અને બધું જ આ રીતે દાણેદાર વાટી લેવાનું છે. અને આ મસાલો તમે એક ડબ્બામાં ભરીને ફ્રીઝમાં એકથી બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. તમે કોઈ પણ ગ્રેવીવાળા સબ્જીમાં, ભરેલા શાકમાં ઉપયોગ કરી શકો છો. આ મસાલાથી ગ્રેવીનો સ્વાદ બહુ જ સરસ એવો આવશે. તો બે મિનિટ સરસ રીતે શાક સંતળાઈ ગયું છે અને પચાસ ટકા જેટલું કૂક પણ થઈ ગયું છે. અને જેમ જેમ આ આ રીતે શાક સંતળાશે ને તેમ તેમ ગુવારનો કલર વધારે લીલો થશે. અને આપણે એકદમ પ્રમાણસર તેલમાં બનાવી રહ્યા છીએ. અત્યારે માર્કેટમાં લીલી શીંગ બહુ જ સરસ આવી રહી છે. તો દોઢ મુઠ્ઠી જેટલી લીલી શીંગ, અત્યારે મેં વન થર્ડ કપ જેટલી શીંગ લીધી છે. લીલી શીંગને બફાતા વાર નથી લાગતી. તમારી પાસે જો લીલી શીંગ ન હોય ને તો શીંગદાણા પલાળીને તેને બાફીને ત્યારબાદ જ આમાં મિક્સ કરવાના છે. શીંગ સરસ રીતે મિક્સ કરીને હવે તેમાં આપણે મસાલા કરીશું. તો એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર, તીખાસ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લેવી, બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને અડધો ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખવો. તમને ગળપણ ન ભાવતું હોય તો નહીં નાખવાનો. અત્યારે આપણે આ ભરેલા શાકની ગ્રેવીવાળું સબ્જી બનાવી રહ્યા છીએ એટલે મેં થોડો ગોળ નાખ્યો છે. બધું એક વખત સરસ રીતે મિક્સ કરીને એકાદ મિનિટ સુધી સંતળાવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે. અત્યારે આપણને કોયલ પણ જબરજસ્ત સાથ આપી રહી છે. મારી દરેક રેસીપીઓ સવારના આઠથી સાડા નવની વચ્ચે બનતી હોય છે અને એ સમયે કોયલ બહુ જ સરસ રીતે બોલતી હોય છે. ધીમા ગેસની ફ્લેમ પર સરસ રીતે મસાલા સંતળાઈ ગયા છે શાકની સાથે અને તેની સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. તો હવે તેમાં બે ટેબલસ્પૂન જેટલો આપણે જે મસાલો બનાવ્યો તે નાખીને તેને પણ એક મિનિટ સાંતળવાનું છે. કોયલની સાથે બીજા બર્ડ્સ પણ એકદમ સરસ રીતે બોલી રહ્યા છે. હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખવો. મને ઘણા વ્યૂવર્સ કહે છે કે તમારા વિડીયોમાં કોયલનો અવાજ બહુ જ સરસ આવે છે, કોયલનો ટહુકો ખૂબ જ સરસ રીતે સંભળાય છે. તો સમરની સિઝન ચાલુ થતાની સાથે જ કોયલ આખો દિવસ બહુ જ સરસ રીતે બોલતી હોય છે. અને મારા ઘરની આજુબાજુમાં ખૂબ જ સરસ ગ્રીનરી છે અમારા બિલ્ડિંગમાં, તેને કારણે પંખીડાઓનો કલરવ એકદમ સરસ રીતે આવતો હોય છે આખો દિવસ.
હવે તેમાં આપણે અડધો ગ્લાસથી વધારે પાણી નાખીશું. તમારે જેવી ગ્રેવી કરવી હોય તે પ્રમાણે પાણી નાખવાનું. અને પાણી નાખ્યા બાદ બહુ તેને ચમચા વડે હલાવવાનું નથી, જેથી મસાલા છૂટા ન પડી જાય. હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર બે સીટી થવા દેવાની છે. બે જ સીટીમાં શાક એકદમ સરસ રીતે બફાઈ જશે, કેમ કે ગુવાર એકદમ કૂણો છે અને શીંગ લીલી છે. શિંગદાણા એકદમ સરસ બફાયેલા હોય ને તો જ તે શાકમાં ખાવામાં સરસ લાગશે. બે સીટી વાગે એટલે કુકરને સાવ ઠંડુ પડવા દેવાનું છે તેની જાતે જ. ત્યારબાદ જ આપણે ખોલીશું, જેથી શાક એકદમ સરસ રીતે બફાઈ જાય અને આખું પણ રહે. સાવ વધારે પડતો ગુવાર ગળી જશે ને તેના રેસા છૂટા પડી જશે ને તો તે શાક ખાવામાં જરાય સારું નહીં લાગે. તો એ એકદમ સરસ ઘાટી જાડી ગ્રેવીવાળું સબ્જી બની ગયું છે અને શિંગદાણા પણ એકદમ સરસ ગળી ગયા છે, એકદમ બફાઈ ગયા છે. તો તમે કાચી શીંગ જો વાપરો ને તો તેને સાવ બાફીને પછી શાકમાં આ રીતે મિક્સ કરી દેવાની, ગુવારની સાથે જ બફાઈ જશે પાછી વધારે. હવે તેમાં અડધા લીંબુનો રસ અને અડધો ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખવાનું છે, એટલે શાકનો સ્વાદ એકદમ ચટપટો થઈ જશે. અને આપણે સાવ પ્રમાણસર તેલમાં બનાવ્યું છે તેમ છતાં પણ તમે જોઈ શકો છો તેલ કેટલું સરસ રીતે છૂટું પડીને ઉપર આવી ગયું છે. તો ગરમા ગરમ ગ્રેવીવાળા શાકને, ગુવારના શાકને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરીશું, ઉપરથી કોથમીર નાખીને. આમાં તમે થોડી કસૂરી મેથી પણ નાખી શકો છો અને તમે થોડું દહીં પણ નાખી શકો છો, પરંતુ ખાતી વખતે આમાં થોડું દહીં નાખીને ખાશો ને તો તે વધારે ટેસ્ટમાં સરસ લાગે છે. અને આ સબ્જી સ્પેશિયલ ભાખરી, રોટલી ને દાળ ભાત સાથે બહુ જ ટેસ્ટી લાગે છે અને ખીચડી સાથે પણ ખાવાની મજા આવે છે. તો તમારામાંથી કોને કોને ગુવારનું શાક ખૂબ જ પસંદ છે, તમે ગુવારનું શાક કઈ રીતે બનાવો છો અને તમે ગુવારનું શાક શેની સાથે વધુ ખાવાનું પસંદ કરો છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. મને પર્સનલી ખીચડી અને ભાતની સાથે મિક્સ કરીને ખાવાનું ખૂબ જ પસંદ છે અને ભાખરી સાથે પણ બહુ જ ભાવે છે. તો આ સબ્જી ગરમા ગરમ એટલી બધી ટેસ્ટી લાગે છે ને કે ન પૂછો વાત. તમે ચોક્કસથી એક વખત આ રીતે ગુવારનું સબ્જી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ્સમાં જણાવજો કે કેવું બન્યું છે. તો આજની આ ગુવારના શાકની Recipe તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy. મને ઘણા બધા વ્યૂઅર્સ ચેનલમાં જ્યારે Recipe જોતા હોય ત્યારે પૂછતા હોય છે કમેન્ટ્સમાં કે વર્ષાબેન તમે ક્યાં રહો છો, પંખીડાઓનો કલરવ અને ટહુકો ખૂબ જ સરસ સંભળાય છે. તો અમે મુંબઈમાં રહીએ છીએ અને મુંબઈમાં લીલાછમ વૃક્ષો ભરેલા છે. મુંબઈમાં જેટલી માણસોની વસ્તી છે તેટલી જ સામે વૃક્ષો પણ છે અને તેની સામે તેટલા જ પંખીડાઓ પણ રહે છે અને જાત જાતના દરેક પ્રકારના પક્ષીઓ રહે છે.
તો મુંબઈ એટલે માણસો અને પક્ષીઓથી ભરેલું શહેર. કેટલો સરસ અવાજ આવી રહ્યો છે. અમારા બિલ્ડિંગમાં અને બિલ્ડિંગની આજુબાજુ આટલી સરસ ગ્રીનરી છે. મારા ફ્લેટમાંથી, અમારા ઘરમાંથી ચારેય બાજુ આટલી સરસ રીતે ગ્રીનરી દેખાય છે. તો વૃક્ષો વાવો, વૃક્ષો બચાવો, પાણી બચાવો અને ઓક્સિજન બચાવો, જેથી આપણને અને આવનારી પેઢીને ચોખ્ખો ઓક્સિજન અને પંખીડાઓનો કલરવ સાંભળવા મળતો રહે.